નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે તમારું આપણા ઓનલાઈન પ્લેટફોર્મ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની અંદર. ઘણા સમયથી આપણે સ્વાધ્યયન પોથી જે છે એના સોલ્યુશનો કરી રહ્યા હતા. પ્રકરણ નંબર 1, પ્રકરણ નંબર 13, પ્રકરણ નંબર 9, પ્રકરણ નંબર 5, આ બધાના જે છે આપણે સ્વાધ્યયન પોથીના સોલ્યુશનો કર્યા. હવે સ્વાધ્યયન પોથીના સોલ્યુશનો કર્યા બાદ આપણે આપણા મૂળ સિલેબસ તરફ પાછા ફરવું છે. ત્યારે આપણે પર્યાવરણનું પ્રકરણ નંબર 13 જે છે આપણું પર્યાવરણ, જૂના અભ્યાસક્રમમાં પ્રકરણ નંબર 16 હતું, પણ નવા અભ્યાસક્રમમાં 3 પ્રકરણ કાઢી નાખ્યા, એટલે એની જગ્યાએ 16ની જગ્યાએ 13મું પ્રકરણ થઈ ગયું છે આપણું પર્યાવરણ. તો આ પ્રકરણ જે છે એની આજથી આપણે શુભ શરૂઆત કરવી છે. પ્રકરણનું નામ છે આપણું પર્યાવરણ અને ટોટલ મોસ્ટ આમાંથી પૂછાતા હોય એવા પ્રશ્નો, ખાસ કરીને નિવસન તંત્ર, ઓઝોનના સ્તરવાળા અને આહાર જાળ અને આહાર શૃંખલાવાળા, આવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે આની અંદરથી ખૂબ જ પૂછાય છે. તો એવા બધા પ્રશ્નો જે છે એનું બધું આપણે જોઈએ કઈ રીતે આની અંદર આપણે પાઠ જે છે એના પ્રશ્નો જે છે એને સોલ્વ કરીએ. પ્રકરણ નંબર 13 આપણું પર્યાવરણ. સૌથી પહેલો પ્રશ્ન આપણી સમક્ષ છે, નિવસન તંત્ર એટલે શું અને તેના પ્રકારો જણાવો. આ એક માર્કની અંદર પૂછાતો પ્રશ્ન છે અને વારંવાર એમસીક્યુ સ્વરૂપે પણ પૂછાય છે કે નિવસન તંત્ર કહેવાય કોને અને એના પ્રકારો જણાવો. તો એના જવાબમાં આપણે શું લખીએ કે જો સોરી, બધા સજીવો જેવા કે વનસ્પતિ, પ્રાણીઓ, સૂક્ષ્મજીવો તેમજ માનવ અને ભૌતિક પરિબળો વચ્ચે પરસ્પર આંતરક્રિયાઓ થાય છે અને પ્રકૃતિમાં સંતુલન જાળવી રાખે છે. બધા સજીવો જેની અંદર વનસ્પતિ આવે, પ્રાણીઓ આવે, સૂક્ષ્મજીવો આવે તથા માનવ આવે અને તમામ પ્રકારના ભૌતિક પરિબળો, એ બધાની વચ્ચે પરસ્પર આંતરક્રિયાઓ છે, એટલે બધા જે છે એકબીજા સાથે જોડાય. અને આ પરસ્પરની આંતરક્રિયાઓથી શું થાય? તો કે પરસ્પરની આંતરક્રિયાઓથી પ્રકૃતિની અંદર સંતુલન જાળવી રાખે છે. શું કરે છે? પ્રકૃતિમાં સંતુલન. આ પ્રકૃતિની અંદર જે સંતુલન જાળવી રાખે છે એમાંથી શું થયું કે કોઈ એક વિસ્તારમાં જૈવિક ઘટકો કે જેને આપણે સજીવો કહીએ છીએ અને અજૈવિક ઘટકો કે જેને આપણે નિર્જીવ કારકો કહીએ છીએ, ભૌતિક પરિબળોની વાત થાય છે, બંને એકબીજા સાથે જોડાય, બંનેની વચ્ચે એકબીજા વચ્ચે આંતરક્રિયાઓ થાય અને એ આંતરક્રિયાઓથી જે સંયુક્ત રીતે એક આખું બને એને શું કહેવામાં આવે? નિવસન તંત્ર. વ્યાખ્યા બહુ સિમ્પલ શોર્ટ યાદ રાખવી હોય તો યાદ રાખી શકાય કે જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો, આ બંને વચ્ચે જ્યારે આંતરક્રિયાઓ થાય ને એનાથી જે આખું તંત્ર બને એ તંત્રને નિવસન તંત્ર કહે છે. કયું તંત્ર કહે છે? નિવસન તંત્ર. બીજા શબ્દોમાં આ જે અજૈવિક ઘટકો છે સાહેબ, એને તમે એવો શબ્દ વાપર્યો કે ભૌતિક પરિબળો પણ કહેવાય. શું કહેવામાં આવે? ભૌતિક પરિબળો. તો આ ભૌતિક પરિબળોની અંદર સાહેબ કોનો સમાવેશ થાય? તો કે ભૌતિક પરિબળોમાં બેટા તાપમાન, વરસાદ, હવા, ભૂમિ, ખનિજ પદાર્થો, તત્વો, આ બધા જે છે અજૈવિક કારકો અથવા તો અજૈવિક ઘટકો જે છે એની આપણે વાત કરવાની. તો આ જૈવિક ઘટકો અને અજૈવિક ઘટકો એકબીજા સાથે જોડાય અને એમાંથી એક આખું તંત્ર બને, એને શું કહેવામાં આવે છે? નિવસન તંત્ર. નિવસન તંત્રો જે છે, દાખલા તરીકે આપણે જ્યારે બગીચામાં જઈએ છીએ ત્યારે વિવિધ વનસ્પતિઓ જેવી કે ઘાસ, વૃક્ષ, ગુલાબ, મોગરો, સૂર્યમુખી જેવા છોડ તથા દેડકા, કીટકો તેમજ પક્ષીઓ જેવા પ્રાણીઓ આપણને જોવા મળે છે. આપણે કોઈ પાર્કની અંદર, બગીચાની અંદર હાલવા જઈએ, બેસવા જઈએ તો આ બધી વસ્તુ સામાન્ય રીતે આપણે ત્યાં જોતા હોઈએ છીએ. તો એ બધાય જે છે ભેગા થઈને એક આખું તંત્ર બનાવે જેને કહેવામાં આવે નિવસન તંત્ર. આ બધા સજીવોની વચ્ચે પરસ્પર આંતરક્રિયાઓ કરે છે અને એ પરસ્પરની આંતરક્રિયાઓથી જે છે કે તેમની વૃદ્ધિ થાય છે, પ્રજનન થાય છે અને અન્ય પ્રવૃત્તિઓ નિવસન તંત્રના અજૈવિક ઘટકો દ્વારા અસર પામે છે અને એનાથી આખું એક તંત્ર જે તૈયાર થયું એ તંત્રને શું કહેવામાં આવે? નિવસન તંત્ર. એટલે બગીચો જે છે ને એ પણ એક પ્રકારનું નિવસન તંત્ર છે. હા, પછી એનો પ્રકાર અલગ છે, કૃત્રિમ છે એ વાત અલગ છે, પણ છે તો નિવસન તંત્ર જ. એટલે નિવસન તંત્ર એટલે શું કોઈ જો તમને પૂછે તો તમારે જસ્ટ એટલું જ કહેવાનું કે જૈવિક અને અજૈવિક ઘટકો બંને ભેગા થઈ પરસ્પર આંતરક્રિયાઓ કરી અને જે એક આખું તંત્ર બનાવે એને કહેવામાં આવે છે નિવસન તંત્ર. નિવસન તંત્રના મુખ્ય બે પ્રકાર છે બેટા. કેટલા પ્રકાર છે? બે. પહેલો પ્રકાર છે એને કહેવામાં આવે કુદરતી નિવસન તંત્ર. કયું નિવસન તંત્ર કહેવામાં આવે છે? હવે કુદરતી નિવસન તંત્ર એટલે શું? કે જે ખરેખર કુદરતી રીતે બનેલું છે એને કુદરતી નિવસન તંત્ર કહેવાય. દાખલા તરીકે જંગલ, તળાવ, નદી, સરોવર, દરિયો, આ બધા જે છે ને પ્રાકૃતિક અથવા તો નૈસર્ગિક નિવસન તંત્ર એટલે કે કુદરતી નિવસન તંત્ર કહેવાય. આમાં તમે એક મેં કાંઈ નથી બનાવ્યું, બધું કુદરતી રીતે બને છે, બરોબર? માનવ સર્જિત અથવા તો કૃત્રિમ નિવસન તંત્ર કોને કહેવાય? તો કે જે નિવસન તંત્ર માનવથી તૈયાર થયેલું હોય. કોના દ્વારા તૈયાર થયેલું હોય? માનવ દ્વારા માનવ દ્વારા તૈયાર થયેલું હોય એવા નિવસન તંત્રને કયું નિવસન તંત્ર કહેવાય? કૃત્રિમ નિવસન તંત્ર કહેવાય. દાખલા તરીકે બગીચો, ખેતી, માછલી ઘર કૃત્રિમ નિવસન તંત્રના ઉદાહરણો છે. આ બેયના બેટા ઉદાહરણ યાદ રાખવા. આ બંનેના ઉદાહરણ જે છે ને એક માર્કની અંદર પૂછાય એવા ખરા, બરોબર? તો આ કુદરતી અને કૃત્રિમ નિવસન તંત્ર એ બે જે છે નિવસન તંત્રના પ્રકારો છે. ખ્યાલ આવ્યો બધાને? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન આપણે જોઈએ શું છે આપણી સમક્ષ કે ભાઈ નિવસન તંત્રના ઘટકો સમજાવો. પ્રકારો તો સાહેબ તમે સમજાવી દીધા, બે પ્રકાર છે, બરોબર? કયા કયા? તો કે સૌથી પહેલો પ્રકાર કુદરતી અને બીજું કૃત્રિમ, બરોબર? એ પ્રકારો તો સમજાવી દીધા, પણ હવે આપણે વાત કરીએ એના ઘટકો કેટલા છે. તો કે નિવસન તંત્ર મુખ્યત્વે બે ઘટકોથી બને છે. કેટલા ઘટકોથી બને છે? બે ઘટકો. કયા કયા? હજી હમણાં જ આપણે જોઈ ગયા, અજૈવિક ઘટકો અને જૈવિક, અને આ બંને વચ્ચેની આંતરક્રિયાથી તો નિવસન તંત્ર બને છે. એટલે કેટલા ઘટક થયા? બે, જૈવિક ઘટક અને અજૈવિક ઘટક. હવે અજૈવિક ઘટક કોને કહેવાય? તો કે નિવસન તંત્રના અજૈવિક ઘટકોમાં ભૌતિક કારકો અથવા તો ભૌતિક પરિબળો જેવા કે તાપમાન, હવા, વરસાદ, ભૂમિ, ખનિજ પદાર્થો, તત્વો આ વગેરેનો સમાવેશ થાય છે. આ બધાય જે છે કોણ કોણ? તો કે તાપમાન છે, હવા છે, વરસાદ છે, ભૂમિ છે, ખનિજ પદાર્થો છે, તત્વો છે, આ બધાયને શું કહેવામાં આવે? અજૈવિક પરિબળો કહે છે. જ્યારે જૈવિક પરિબળો કોને કહેવાય? તો કે જૈવિક પરિબળો કે જે આ સજીવ સૃષ્ટિ ઉપર રહે છે એ બધાય સજીવો, બરોબર? જૈવિક પરિબળોની અંદર જૈવિક ઘટકોમાં સજીવોનો સમાવેશ થાય છે. પણ સાહેબ સજીવો તો ઘણા બધા પ્રકારના નથી હે? વનસ્પતિ સાહેબ સજીવ છે, સિંહ પણ સજીવ છે, ઘોડો પણ સજીવ છે, મનુષ્ય પણ સજીવ છે, નાની એવી કીડી પણ સજીવ છે, નાના સૂક્ષ્મ જીવો પણ સજીવ છે. તો આ બધા હું એક જ કેટેગરીમાં આવે છે? તો કે ના ના, એની અંદર પાછા પ્રકાર છે. અને એ પ્રકાર શેના આધારે પડ્યા છે? કે જીવન નિર્વાહ પદ્ધતિને આધારે, જીવન નિર્વાહને આધારે એનું જીવન કઈ રીતે એ ગુજાર કરે છે અથવા તો પોતાનું જીવન નિર્વાહ કઈ રીતે ચલાવે છે એના આધારે, જીવન નિર્વાહને આધારે તેમને મુખ્ય ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. ઉત્પાદકો, ઉપભોક્તા અથવા તો ઉપભોગીઓ અને તેમજ વિઘટકો. કેટલા ભાગ પાડ્યા? સૌથી પહેલો પ્રકાર ઉત્પાદકો, બીજું ઉત્પાદકો અથવા ઉપભોક્તા અથવા તો ઉપભોગીઓ, અને ત્રીજો પ્રકાર છે એને કહેવામાં આવે વિઘટકો. બરોબર? તો આ ત્રણ પ્રકાર જે છે જીવન નિર્વાહ પદ્ધતિને આધારે જૈવિક ઘટકોના એટલે કે સજીવોના આપણે પાડેલા છે. કયો કયો પ્રકાર? ઉત્પાદકો, ઉપભોગી અને વિઘટકો. હવે ઉત્પાદકો કોને કહેવાય? તો કે આપણને જે છે એના નામ ઉપરથી જ ખબર પડે કે ઉત્પાદકો એટલે કોણ? તો કે જે છે ઉત્પાદન કરતા હોય. શું કરતા હોય? ઉત્પાદન. કોનું ઉત્પાદન કરતા હોય? ખોરાકનું ઉત્પાદન કરતા હોય. તો તમે આગળના પ્રકરણમાં અભ્યાસ કરી ગયા છો કે પોતાનો ખોરાક જાતે કોણ બનાવી શકે? સ્વાવલંબી સજીવો, બરોબર? કે જેની અંદર આપણે ખાસ કરીને તો જે હરિતકણ ધરાવે છે એ નીલ હરિત લીલ અને વનસ્પતિ, આ બેનો સમાવેશ એની અંદર આપણે કરીએ છીએ.
ખ્યાલ આવે કે ન? તો આ બધા ઉત્પાદક સજીવો છે કે જે પોતાનો ખોરાક જાતે બનાવે છે. જોઈએ એટલે વધારે ખ્યાલ આવે. પેલું આપેલું છે ઉત્પાદકો. તો કે આ સજીવો સ્વયંપોષી છે. જો આવ્યું સ્વયંપોષી એટલે કે પોતાનું પોષણ પોતે જાતે જ કરે છે, બીજામાં ઉપર આધાર રાખતા નથી. આ સજીવો સૂર્યપ્રકાશ, ક્લોરોફિલની હાજરીમાં અકાર્બનિક પદાર્થમાંથી શર્કરા તથા સ્ટાર્ચ જેવા કાર્બનિક પદાર્થો, જેને આપણે ગ્લુકોઝ એવું આપણે કહીએ છીએ, બરોબર, પદાર્થનું નિર્માણ કરી શકે છે. તેથી તેઓને ઉત્પાદકો કહે છે. દાખલા તરીકે લીલી વનસ્પતિ અને નીલ હરિત લીલ, આ બંને જે છે સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલ હરિતકણ વડે પોતાનો ખોરાક બનાવે છે. અને એ પ્રક્રિયાને આપણે યાદ હોય તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કીધી હતી. કઈ ક્રિયા કીધી હતી? પ્રકાશ સંશ્લેષણ. અને એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી એ જે છે પોતાનો ખોરાક શું કરે છે? જાતે બનાવે છે. તો આ વાત થઈ ઉત્પાદકોની, બરોબર, કે જે પોતાનો ખોરાક શું બનાવે છે? પોતાનો ખોરાક જાતે બનાવે છે. ત્યાર પછી વાત કરીએ ઉપભોગીઓની અથવા તો ઉપભોક્તાઓની. ઉપભોગી અથવા તો ઉપભોક્તા, કે આ સજીવો વિષમપોષી છે. વિષમપોષી છે that means કે ભાઈ ઉત્પાદક જે છે એટલે કે આ સ્વયંપોષી સજીવો છે, એ આ સ્વયંપોષી સજીવો દ્વારા જે ખોરાક તૈયાર થયો અને એ ખોરાક ઉપર આધાર રાખે છે એટલે એને કહેવામાં આવે વિષમપોષી. શું કહેવામાં આવે? વિષમપોષી, અથવા તો એને પરાવલંબી પણ કહેવામાં આવે. તમે પરાવલંબી પણ આને કહી શકો છો. વિષમપોષી અથવા તો એને શું કહેવાય? પરાવલંબી. તેઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઉત્પાદકો પર નિર્ભર હોય છે. મેં કીધું ને સ્વયંપોષી એટલે કે ઉત્પાદકો ઉપર નિર્ભર રહે. કોણ? તો કે ઉપભોક્તા અથવા તો ઉપભોગી. કે તેઓ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે ઉત્પાદકો પર નિર્ભર હોય છે. તેઓ આપમેળે ખોરાકનું સંશ્લેષણ કરી શકતા નથી. આપમેળે પોતાનો ખોરાક બનાવી શકતા નથી. કોણ નથી બનાવી શકતા? ઉપભોક્તા અથવા તો ઉપભોગીઓ પોતાનો ખોરાક જે છે જાતે બનાવી શકતા નથી. એના માટે શું કરે છે? તો કે એના માટે એ જે છે એ બીજા ઉત્પાદક સજીવો છે એટલે કે વનસ્પતિઓ છે એના ઉપર આધાર રાખે છે અને એ આધાર રાખે છે ને એમાંથી પોતાનું પોષણ જે છે મેળવે છે. ઉત્પાદકો દ્વારા ઉત્પાદિત થયેલા ખોરાક પર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે તેઓ નિર્ભર હોય છે. એટલે કે જે કોઈ પણ ઉપભોક્તા અથવા તો ઉપભોગી સજીવો છે ને, આ બધાય છે એ બધાય ઉત્પાદકો ઉપર આધાર રાખે છે. કોના ઉપર આધાર રાખે છે? ઉત્પાદકો ઉપર. તેઓને ઉપભોક્તાઓ કે પછી ઉપભોગીઓ કહે છે. ઉપભોક્તા અથવા તો ઉપભોગી સજીવોને ચાર કક્ષામાં વિભાજિત કરવામાં આવ્યા છે ખોરાકના સ્ત્રોતને આધારે.
શેના આધારે? ખોરાકના સ્ત્રોતને આધારે. ખોરાકના સ્ત્રોતને આધારે એને ચાર ભાગની અંદર વિભાજિત કરવામાં આવ્યો છે. એમાં પહેલું આપેલું છે શાકાહારી, એટલે એને કહેવામાં આવે તૃણાહારી, કે તેઓ લીલી વનસ્પતિમાંથી ખોરાક મેળવે છે, એટલે કે પોતે ખોરાક તરીકે વનસ્પતિનો જ ઉપયોગ કરે છે, એટલે આપણે એને શાકાહારી કીધું. બીજું જે છે એને કહેવામાં આવે માંસાહારી. માંસાહારી કે જે તેઓ તૃણાહારી કે માંસાહારી પ્રાણીઓનું ભક્ષણ કરે છે. આ માંસાહારી પ્રાણીઓ જે છે ને એ કોનું ભક્ષણ કરે? કે જે શાકાહારીઓ, દાખલા તરીકે હરણ છે, હરણ એ આ શાકાહારી છે, તૃણાહારી છે, એ હરણનો અથવા તો માંસાહારી કે અન્ય બીજા માંસાહારી પ્રાણીઓ હોય, એટલે કે કહેવાનો અર્થ કે માંસાહારી સજીવો એને કહેવાય કે જે પ્રાણીઓનું ભક્ષણ કરતા હોય. કોનું ભક્ષણ કરતા હોય? પ્રાણીઓનું, અને એનું ભક્ષણ કરીને એમાંથી ખોરાક મેળવતા હોય એને માંસાહારી કહેવાય. અને ત્રીજું આપેલું છે સર્વાહારી અથવા તો મિશ્રાહારી. હવે આ સર્વાહારી અથવા તો મિશ્રાહારી કોનો ઉપયોગ કરે? તો કે એ વનસ્પતિ અને પ્રાણી બેયનો ઉપયોગ કરતા હોય તેને કહેવામાં આવે સર્વાહારી અથવા તો મિશ્રાહારી. મનુષ્ય સર્વાહારી છે, બરાબર. જો પેલો પ્રકાર શું જોયો? શાકાહારી અથવા તો તૃણાહારી, કે જે ફક્ત વનસ્પતિનો જ ખોરાક તરીકે ઉપયોગ કરતા હોય. બીજું આપણે જોઈએ માંસાહારી. તો માંસાહારીઓ જે છે તૃણાહારી અને બીજા અન્ય માંસાહારી એટલે કે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે. અને સર્વાહારી અથવા તો મિશ્રાહારી એ વનસ્પતિ અને પ્રાણી આ બેયનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે, બરોબર. અને ત્યારબાદ તમને આપેલું છે ચોથો પ્રકાર કે જેને કહેવામાં આવે વિઘટકો અથવા તો પરોપજીવીઓ. શું કહેવામાં આવે? હવે આ વિઘટકો અને પરોપજીવીઓ શું છે? તો કે જીવાણુ એટલે કે બેક્ટેરિયા અને ફૂગ જેવા સૂક્ષ્મજીવો વિઘટકો છે. તેઓ મૃત જૈવ અવશેષોનું વિઘટન કરે છે, એટલે કે જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થોમાં વિઘટન કરે છે અને ત્યારબાદ અકાર્બનિક ઘટકોમાં રૂપાંતર કરે છે અને આ ઘટકો ભૂમિમાં ભળે છે અને વનસ્પતિઓ દ્વારા પુનઃ ઉપયોગમાં લેવાય છે. એટલે કે વિઘટકો અથવા તો પરોપજીવી એને કહેવાય કે જે મૃત્યુ પામી ગયેલા પ્રાણીઓના દેહ છે, બરોબર. એ મૃત્યુ પામી ગયેલા પ્રાણીઓના દેહ જે છે એ મૃત જૈવ અવશેષો છે. જૈવ અવશેષો એટલે કે શરીરના અવશેષો છે. એ મૃત જૈવ અવશેષોનું વિઘટન કરે. વિઘટન કરે એટલે શું? તો કે એની અંદર રહેલા જટિલ કાર્બનિક પદાર્થો છે, એ જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ કાર્બનિક પદાર્થોમાં રૂપાંતર કરે અને એમાંથી જે છે એ પોતાનો ખોરાક મેળવે છે. એને કહેવામાં આવે વિઘટકો અથવા તો પરોપજીવીઓ. તો આ આપણે વાત કરી શેની? ઉત્પાદકો, ઉપભોગીઓ, વિઘટકો. ઉત્પાદકોની અંદર આપણે જોયું વનસ્પતિ આવે. ઉપભોગીઓની અંદર આપણે પાછા ચાર પ્રકાર પાડ્યા. કયા કયા? તો કે શાકાહારી એટલે કે તૃણાહારી, માંસાહારી, મિશ્રાહારી, સર્વાહારી. અને છેલ્લે આપણે શું જોયું? વિઘટકો અથવા તો પરોપજીવીઓ, બરોબર. તો આ મુજબ જે છે તમારે શરૂઆતના જે સામાન્ય પ્રશ્નો છે એ પ્રશ્નોનું સોલ્યુશન આપણે અહીંયા કર્યું. પાઠની હજી શરૂઆત થઈ છે.
બરોબર? હજી ખૂબ મોટા પ્રશ્નો જે છે આ પાઠની અંદરથી અગત્યના પ્રશ્નો પૂછાય છે. હવે એ પ્રશ્નો કયા છે અને કઈ રીતે આપણે એને સમજશું એ આવે પછી આપણે આગળના લેક્ચરની અંદર જોશું. ત્યાં સુધી આગળના જે કાંઈ પણ પીરિયડ આપણા ગયા છે, ઓનલાઈન ક્લાસ આપણે લીધેલા છે, એના વિડીયો રેકોર્ડિંગ છે, એ બધા વિડીયો રેકોર્ડિંગ જોઈ એની અંદરથી અભ્યાસ જે છે કરવો અને બધા વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી હશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.